જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai કંપનીની i twenty જોઈ રહ્યા છો, i twenty વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ i twenty વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. બે હજાર ચૌદનું મોડલ, અગિયારમો મહિનો છે ગાડીનો, એસ્ટા વર્ઝન ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, સિલ્વર કલરમાં તમે i twenty જોઈ શકો છો. આ ગાડી વેચી દેવાની છે. બે હજાર ને ચૌદનું મોડલ. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય સુરત, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી. અત્યાર સુધીમાં આ i twenty પાંસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઇન કિલોમીટર છે. સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. Hyundai i twenty વેચવાની છે. એસ્ટા ડીઝલ વેરિયન્ટ ગાડી, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, નેવું નવ્વાણું પંદરવાળા, તે i twenty ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને i twenty ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ ગાડી પાંસઠ હજાર કિલોમીટર ચલાવેલી, સેકન્ડ ઓનરની ગાડી, સિલ્વર કલર, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળે છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, તેમજ ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખ નેવું હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો અને આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.